નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌનું વહેલી સવાર દિલમાં હાર્દિક સ્વાગત કરું છું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. સમયનો વેસ્ટ ન કરતા આગળ વધીશું મહત્વપૂર્ણ અપડેટમાં. તો બીએમસી, ભાવનગર મહાનગરપાલિકા તરફથી લગભગ 2 દિવસ પહેલાં દોસ્તો, એક નોટિફિકેશન આવી છે. આ નોટિફિકેશન અંતર્ગત વિવિધ ભરતીઓના પરીક્ષાની તારીખો જાહેર થઈ છે અને આ પરીક્ષા જે ઉમેદવારો આપવા માંગતા હોય તો તે ઉમેદવારો માટે સારી અપડેટ એ છે કે કોલ લેટર ડાઉનલોડ 11 તારીખથી શરૂ થઈ ગયા છે. નજર કરીએ તો બીએમસીના નીચે જણાવેલ જુદા જુદા સંવર્ગની લેખિત પરીક્ષા માટેના કોલ લેટર ઓજસની વેબસાઇટ પરથી ડાઉનલોડ કરવા માટેની તારીખ અને સમય નીચે મુજબ આપવામાં આવ્યા છે. દોસ્તો, વિવિધ ભરતીઓની વાત કરીશું તો સબ ફાયર ઓફિસર અને head clerk, inspector, community organiser, આ બંને ભરતીઓ 21 જાન્યુઆરીએ લેવાશે પરીક્ષા. એના પછી જુનિયર ક્લર્કની આપણે વાત કરીશું તો 19 જાન્યુઆરીના રોજ છે. આગળ વાત કરીએ આસિસ્ટન્ટ એકાઉન્ટન્ટની, 21 તારીખે પરીક્ષા છે. આવી જ રીતે fireman, livestock inspector, food safety officer, sub fire officer, administrative manager, legal assistant, fire technician, technical assistant, civil અને ઇલેક્ટ્રિકલ તેમજ ફાયરમેન કમ ડ્રાઈવર, આ તમામ ભરતીઓની પરીક્ષા આ મહિનાની અંદર જ લેવાશે. તેના કોલ લેટર 2 દિવસ પહેલાં એટલે કે 11 જાન્યુઆરીથી ડાઉનલોડ થવાના શરૂ થઈ ગયા છે. તો જે ઉમેદવારો બાકી છે ડાઉનલોડ કરવાના, આજે જઈને ડાઉનલોડ જરૂરથી કરી લે. આ ભરતીઓના અભ્યાસક્રમ બાબત આના પછીના વિડીયોમાં જરૂરથી વાત કરીશું. આ વિડીયો ગમ્યો હોય તો એકવાર જરૂરથી લાઇક કરજો.